જલારામ શાંતિલાલ ચાવડા, બામણગામ. બામણગામ, દલોલી, પરીએજ અને ઈસરવાડાથી એ બધું પાણી બોરણમાં છે. ડાંગર જે બધું પાક કમ્પ્લીટ રોપી કરી, ખાતર બાતર નાખી નવરા થઈ ગયા. દસ હજાર વીઘા બોરણ જયું છે અને કોઈ કોઈ સરકાર જોવા આવે, વોટ લેવાના હોય તો બધે સરકાર આવે છે. અત્યારે કોઈ સરકાર જોવા આવતી નથી, બરાબર? કંઈક આ તો સહાય મળે ખેડૂતોને એવી આપણે આશા કરીએ છીએ. પાકમાં ડાંગર કરી હતી બધાએ અને ડાંગરમાં ડીએપી, યુરિયા, મલ્ટી આ બધું નાખી અને બધું નવરા થયા. ટામેટી આ બધું દસ હજાર એક વીઘા જમીન હશે અને બધું બોરણ છે. અત્યારે હાલ તાત્કાલિક જોવા આવે તો એમને ખબર પડે કે ભાઈ પાણી કેટલું ભરેલું છે, પછી ઉતરી જાય, કેટલું નુકસાન છે. હા, પબ્લિક જે રીતે જીવે છે. અમારી માંગ સરકાર પાસેથી કંઈક સહાય આપે, આ લોકોએ નાખ્યું એનું વળતર મળે એવું. બીજું શું કહેવાનું? હા.
સહાય કરે સારું એમ.